નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમરેલીના લાઠીના અડતાલા ગામના છે. જોરદાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે અને થોડી જ વારમાં ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ અમરેલીના લાઠીના અડતાલામાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજે પણ આગાહી મુજબ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારોમાં આપણે સવારે આગાહી આપી હતી, તેમાં શક્યતા વ્યક્ત કરી હતી, તે મુજબનો વરસાદ જ એ વિસ્તારમાં પણ જોવા મળી રહ્યો છે. તો અનેક વિસ્તારમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત આજે પણ માવઠારૂપી વરસાદનો કહેર અમરેલી જિલ્લાના ભાગોમાં ફરી એકવાર જોવા મળી રહ્યો છે. ત્યારે લાઠીના અડતાલા ગામના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો અને ધીમે ધીમે વાદળો છે તે હવે પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના દાહોદ આજુબાજુનો ભાગ છે એ બાજુ પણ આગળ વધી રહ્યા છે, જેને પરિણામે એ ભાગોમાં પણ થોડી જ વારમાં માવઠાની શરૂઆત થઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં પણ માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. ત્યારે સૌરાષ્ટ્રમાં આજે અમરેલીના લાઠીના અડતાલામાંથી વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આભાર.